નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી કોમેન્ટમાં આવજો. તો આવો જઈએ આપણે આજના આ એક ખૂબ સુંદર વાર્તા તરફ. એક ગામમાં એક વૃદ્ધ માણસ તેમના પુત્ર અને પુત્રવધુ સાથે રહેતા હતા. કુટુંબ સુખી અને સમૃદ્ધ હતું. કોઈ પણ પ્રકારની સમસ્યા ન હતી. વૃદ્ધ પિતા જે એક સમયે સારા યુવાન હતા તે વૃદ્ધાવસ્થાથી પરાજિત થઈ ગયા હતા. તેઓ ચાલતી વખતે ઠોકર ખાતા હતા અને હવે તેમને લાકડીની જરૂર પણ પડવા લાગી હતી. તેમના ચહેરો કરચલીઓથી ભરેલો હતો. તે કોઈક રીતે પોતાનું જીવન છે એ માંડ માંડ કરી અને જીવી રહ્યા હતા. ઘરની એક સારી વાત એ હતી કે સાંજે જમતી વખતે આખો પરિવાર ટેબલ પર એક સાથે બેસી અને જમતો હતો. એક દિવસ સાંજે જ્યારે બધા લોકો જમવા બેઠા, દીકરો ઓફિસેથી આવ્યો અને એને ખૂબ જ ભૂખ લાગી હતી, એટલે એ ઝડપથી જમવા બેસી ગયો. તેની સાથે પુત્ર વધુ અને એમનો એ દીકરો પણ છે એ જમવા લાગ્યા. વૃદ્ધે થાળી ઉપાડવાની કોશિશ કરતા જ તેના હાથમાંથી કેટલીક દાળ સરકી અને ટેબલ ઉપર પડી ગઈ. પુત્ર વધુએ તેના પિતા સામે અણગમતા નજરે જોયું અને ફરી જમવા લાગી. જેમ જેમ વૃદ્ધ પિતા તેમના ફરતા હાથે ખોરાક લેવા લાગ્યા કે તરત જ ખોરાક તેમના કપડા પર તો ક્યારેક જમીન પર પડી જતો હતો. એક દિવસ પુત્રવધુએ ચીડાઈને કહ્યું, અરે રામ, એ ખૂબ આ અવસ્થા થઈ છે, મને લાગે છે કે તેની થાળી કોઈક અલગ ખૂણામાં મૂકવી જોઈએ. પુત્રએ પણ તેમની પત્નીની સાથે વાતમાં સંમત થઈ અને માથું હલાવ્યું. દીકરો નિર્દોષતાથી આ બધું જોઈ રહ્યો હતો. બીજા દિવસે પિતાની થાળી ટેબલ પરથી કાઢી અને ખૂણામાં મૂકવામાં આવી. પિતાની અશ્રુભીની આંખો દ્વારા બધું જોયા છતાં તે કશું બોલી શકતા ન હતા. વૃદ્ધ પિતાએ રાબેતા મુજબ ભોજન કરવા લાગ્યા. ક્યારેક અન્ન નહીં પડ્યું તો ક્યારેક ત્યાં નાનું બાળક છે એ ખોરાક છોડી અને સતત દાદાને જોઈ રહ્યો હતો. માતાએ પૂછ્યું કે શું થયું દીકરા, તું આજે કેમ દાદા તરફ આ રીતે જોવે છે અને જમતો કેમ નથી? ત્યારે બાળકે ખૂબ જ નિર્દોષતાથી એમની માતાને જવાબ આપે છે, મમ્મી, હું વૃદ્ધો સાથે કેવું વર્તન કરાય એ શીખી રહ્યો છું. જ્યારે હું મોટો થઈશ અને તમે બધા વૃદ્ધ થશો ત્યારે હું પણ તમને આ જ રીતે ખૂણામાં ખવડાવીશ અને ખૂણામાં બેસી અને જમાડીશ. પુત્ર અને પુત્રવધુએ બાળકના મોઢેથી આ વાત સાંભળી કે તરત જ પુત્ર અને પુત્રવધુ બંને ધ્રુજી ઉઠ્યા. કદાચ બાળકની વાત એમના મનમાં ચોંટી ગઈ હતી, કારણ કે બાળકે નિર્દોષતાથી બંને લોકોને એક ખૂબ મોટો બોધપાઠ આપી દીધો હતો. દીકરો ઝડપથી આગળ વધ્યો અને તેના પિતાને ઉપાડી અને લઈ અને ટેબલ પર આવી ગયો અને ટેબલ પર જમવા બેસાડ્યા અને પુત્ર વધુ છે એમને દોડી અને તરત પાણીનો ગ્લાસ લઈ આપ્યો, જેથી તેના પિતાને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. તો મિત્રો, આ વાર્તાનો શીખ, આ વાર્તાનો સંદેશ, આ વાર્તાનો અર્થ છે કે માતા પિતા એ આ દુનિયાની સૌથી શ્રેષ્ઠ અને મોટી સંપત્તિ છે.
ગમે એટલું સન્માન સમાજમાં કમાઈ લેશું, પણ પૈસા એકઠા પણ કરી લેશું, પણ માતા પિતાથી મોટી આ સંપત્તિ આ દુનિયામાં કોઈ નથી. ઘણીવાર આપણા વડીલો, આપણા બુઝુર્ગો, આપણા માતા પિતા અવસ્થાના કારણે ઘણી બધી તકલીફો અને એવી પરિસ્થિતિની અંદરથી થતા હોય છે. પરંતુ સમાજનો નિયમ છે કે જે આપણે કરશું, આપણે કોઈની સાથે કરશું, એ જ આપણને ભોગવવાનું આવશે. તો મિત્રો, કેવી લાગી આ વાર્તા એ અમને ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.